હાય બેટા, હાય એવરીવન. ચાલો, દ્રાવણોમાં આગળ એમસીક્યુ જોઈએ છીએ આપણે. પ્રેશર કુકરમાં રસોઈ કરવાનો સમય સાથી ઘટી જાય છે, તો કે રસમ રસોઈના પાત્રમાં ઉષ્માની વહેંચણી સમાન રીતે થાય છે? નહીં. બીજું, જો કુકરમાં દબાણ વધારવાના વધવાના કારણે ખોરાક ઝડપથી પોચો બને છે. ઊંચા તાપમાને ખોરાકમાં રાસાયણિક પ્રક્રિયાઓ ઝડપથી થાય અને પાણીનું ઉત્કલન બિંદુ વધે. ચાલો, શું આવશે વિચારો છો. એક એક સેન્ટેન્સ વાંચીને વિચારવાનું શું કહેવા માંગે છે, ખ્યાલ આવ્યો? પ્રેક્ટિકલી જે ક્વેશ્ચન્સ આવશે એ વધારે આવા જ હશે કોન્સેપ્ચ્યુઅલ, હા, એટલે વિચારવાનું. તો જનરલી પ્રેશર કુકર હોય તો બેટા પાણી જ વધારે હોય ને, એટલે ગરમ કરો તો પાણીનું તાપમાન વધી જાય કે નહીં? યસ ઓર નો? એટલે શું આવે આન્સર? પાણીનું ઉત્કલન બિંદુ વધે છે, એટલે આન્સર આવશે બેટા ડી. ખ્યાલ આવ્યો? ડી આન્સર છે એ આપણને મળશે. નેક્સ્ટ જોવો પછી. ચાલો, શું કહે છે? બે ઘટકોમાંથી દ્રાવણ બનાવવામાં આવે, ગણતરીમાં લેવામાં આવે. શુદ્ધ દ્રાવક જુદા પાડેલ દ્રાવકના અણુઓ ડેલ્ટા એચ વન, દ્રાવ્ય પદાર્થો જુદા પાડેલા દ્રાવ્ય પદાર્થના અણુઓ ડેલ્ટા એચ ટુ, અલગ કરેલ દ્રાવક અને દ્રાવ્યના અણુઓ ડેલ્ટા એચ થ્રી. પણ જો શું કહે છે? જો બનેલું દ્રાવણ કેવું હોય, બનેલું દ્રાવણ કેવું લેવામાં આવે? આદર્શ. આદર્શ દ્રાવણ લેવામાં આવે એટલે સ્વાભાવિક વાત છે કે ડેલ્ટા એચની ઓવરઓલ વેલ્યુ કેટલી હોય આદર્શ દ્રાવણ માટે? ડેલ્ટા એચ ગમે એટલાનું મિશ્રણ કરવામાં આવે તો આદર્શ દ્રાવણ માટે ડેલ્ટા એચનું મૂલ્ય શું હોય? ઝીરો થઈ જાય, બરાબર? જો યસ, આદર્શ દ્રાવણ માટે ડેલ્ટા એચ મિક્સિંગ ઝીરો થઈ જાય તો ડેલ્ટા એચ એસના નિયમ અનુસાર શું થાય? કોઈ ફેરફાર પડતો નથી, એટલે delta H one plus delta H two plus delta H three but overall zero, એટલે આન્સર શું મળશે એમનો? બી. જો બી આન્સર છે એ આપણને પ્રાપ્ત થશે. ચાલો નેક્સ્ટ જોવો પછી. એમના પછી નીચેનામાંથી કઈ પ્રવાહીની જોડ રાઉલ્ટના નિયમના ધન વિચલન દર્શાવે છે? આવા ક્વેશ્ચન્સ વધારે પૂછાશે, હા, ધન વિચલનવાળા. તો જો શું આવશે? બેન્ઝીન અને મિથેનોલ. એમનો ગ્રાફ ડ્રો કરવામાં આવે તો આઈડિયા આવે આપણને, બરાબર? એકદમ ઓરલિકલ ક્વેશ્ચન છે આ, બેન્ઝીન અને મિથેનોલ. ચાલો નેક્સ્ટ, સમાન મોલર દ્રાવણો કોઈ એક જ સમાન દ્રાવકમાં બનાવવામાં આવ્યા ના હોય તો નીચેનામાંથી સાચું શું છે એ ચેક કરવાનું. સમાન દ્રાવકમાં બનાવવામાં આવ્યા છે પણ દ્રાવણો કેવા છે? સમાન મોલર દ્રાવણો, તો ભિન્ન ઉત્કલન બિંદુ અને ભિન્ન ઠાર બિંદુ હોય. દ્રાવણ તો સમાન છે, મોલર દ્રાવણો સમાન ઉત્કલન બિંદુ, સમાન ઠાર બિંદુ, તેમના સમાન ઉત્કલન બિંદુ અને ભિન્ન ઠાર બિંદુ, ભિન્ન ઠાર બિંદુ અને સમાન ઉત્કલન બિંદુ, પણ દ્રાવણો કેવા છે બેટા? સમાન. એટલે જો દ્રાવણોની સાંદ્રતા એ ડેલ્ટા ટી સાથે સમપ્રમાણમાં હોય તો સાંદ્રતા જ સમાન છે તો શું થાય? Delta T F is equal to delta T B થઈ જાય, એટલે બંને પણ કેવા આવી જાય? સમાન. એટલે જો આન્સર શું મળશે એમનો? બી. ઉત્કલન બિંદુ અને ઠાર બિંદુ બંને કેવા હશે બેટા? એમના સમાન, એટલે આન્સર આવશે એમનો બી. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ જોવો પછી, એસિટોન દ્રાવણનું ઇથેનોલમાં શું થાય? કયું વિચલન દર્શાવે? એસિટોન અને ઇથેનોલ ભેગું કરો તો થાય કે નહીં એ ચેક કરવાનું. ધન વિચલન દર્શાવે, બિન આદર્શ દ્રાવણ રાઉલ્ટના નિયમને અનુસરે, રાઉલ્ટના નિયમથી ઋણ વિચલન દર્શાવે. બોલો, મેં તમને પહેલા જ કીધું હતું, ખબર છે કે તમારું ડેસ્ક હોય, તમે ત્યાં રીડ કરતા હોય ત્યાં ધન વિચલન ઋણ વિચલનના એક્ઝામ્પલ છે એ લગાવી દેવાના, એટલે આપણું સ્માર્ટ વર્ક થઈ જાય, ડેઈલી આપણને આઈડિયા આવે. છતાં બી જો એસિટોનનું દ્રાવણ રાઉલ્ટ્સના નિયમથી ધન વિચલન દર્શાવે છે. કેમ? ઇથેનોલના અણુઓમાં પ્રબળ હાઇડ્રોજન બંધથી જોડાયેલા હોય, રાઈટ વાત છે. હાઇડ્રોજન બંધ પ્રબળ હોય, મજબૂત હોય, સ્ટ્રોંગ. એસિટોન ઉમેરવામાં આવે તો શું થાય? એસિટોન ઉમેરવામાં આવે ત્યારે અણુઓ હાઇડ્રોજન બંધોને તોડે છે અને ઇથેનોલ કેવું બની જાય? વધારે બાષ્પશીલ બને અને તેથી એમનું બાષ્પ દબાણ છે એ બાષ્પ દબાણમાં શું થઈ જાય? વધારો થઈ જાય. એટલે અહીંયા એસિટોનનું દ્રાવણનું ઇથેનોલમાં શું થાય? તો એ શું આવશે આન્સર? એ રાઉલ્ટ્સના નિયમથી શું કરે છે? ધન વિચલન દર્શાવે છે. ક્લિયર? ચાલો પછી જો નેક્સ્ટ, નોર્મલ હેપ્ટેન અને ઇથેનોલનું મિશ્ર દ્વિઅંગી દ્રાવણ બનાવ્યું છે, સાચો વિકલ્પ કયો છે? નોર્મલ હેપ્ટેન અને ઇથેનોલ. બોલો, આદર્શ દ્રાવણ છે, બિન આદર્શ છે? બિન આદર્શ છે તો ધન છે કે ઋણ? અને એક ધન દર્શાવે પણ બીજું ઋણ દર્શાવે છે એવું કહેવા માંગે. જો નોર્મલ હેપ્ટેન હોય તો એમના અણુઓની વચ્ચે સામાન્ય રીતે શું થાય? વાન્ડરવાલ્સના નિર્બળ આકર્ષણ બળો હોય એટલે એ ઝડપથી શેમાં થાય? બાષ્પમાં ફેરફાર થઈ જાય, એટલે એમનું ઊંચું બાષ્પ દબાણ જોવા મળે. ઇથેનોલના અણુઓ હોય તો એમની અંદર હમણાં જ જોયું આપણે, કયો બંધ હોય બેટા એમની અંદર? હાઇડ્રોજન બંધ. હાઇડ્રોજન બંધના પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળો હોય એમની અંદર, બરાબર? પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળો હોય જેથી ઇથેનોલનું બાષ્પીભવન ધીમું થાય, એટલે ઇથેનોલનું બાષ્પ દબાણ પણ ઓછું હોય. પરિણામે દ્રાવણ આદર્શ તો નથી જ, એ તો ખબર પડી ગઈ. અને બીજું ધીમે ધીમે એ ગરમ થાય, ઉપર જાય, બરાબર? એટલે ગ્રાફ ઉપરની તરફ જાય, એટલે એ કયું વિચલન દર્શાવે છે? ધન વિચલન દર્શાવે. એટલે શું આવશે આન્સર? હા, એક તો આદર્શ દ્રાવણ નથી, બીજું એ કયું વિચલન દર્શાવે? ધન. એટલે જો આન્સર શું આવશે? એમનો આન્સર આવશે બેટા બી. ખ્યાલ આવ્યો? બી શું છે? બિન આદર્શ દ્રાવણ છે અને કયું વિચલન દર્શાવે છે? ધન વિચલન. ક્લિયર એવરીવન? ખબર પડી? ચાલો આગળ જોઈએ. સંગુ મંગુ, હા, મનમીત, અન્ડરસ્ટેન્ડ? નેક્સ્ટ જો, આદર્શ દ્રાવણ માટે શું સાન્ય નથી? આ તો ઝીરો હોય, આઈ ઝીરો હોય. આ observation real delta S mixing is not equal to zero. હા, એન્ટ્રોપી ઝીરો હોતી નથી. જો ધન દ્રાવ્યની એન્ટ્રોપી બદલાઈ જાય એટલે એન્ટ્રોપીનું મૂલ્ય ઝીરો હોતું નથી, એટલે આન્સર આવશે બી. નેક્સ્ટ, આદર્શ દ્રાવણ માટે નીચેના પૈકી કયું ખોટું છે? ખોટું ચેક કરવાનું છે. હા, delta P is equal to P અવલોકન માઇનસ સૈદ્ધાંતિક, mixing is equal to zero, delta U mixing is equal to zero, delta G. તો જો સૂત્ર છે આપણી પાસે ગિબ્સ હેલ્મહોલ્ટ્ઝ સૂત્ર, delta G is equal to delta H minus T delta S, એમનો ઉપયોગ કરવામાં આવે. આનું મૂલ્ય ઝીરો છે પણ આનું મૂલ્ય ઝીરો હોતું નથી, એટલે ડેલ્ટા એચ ડેલ્ટા જી મિક્સિંગનું મૂલ્ય પણ ઝીરો મળશે નહીં. જો yes, delta G mixing is not equal to zero. આ ત્રણેય, આ બંને ઝીરો મળશે, આ ઝીરો નથી, એટલે આપણે ઓવરઓલ ઝીરો થશે નહીં. જેને ગિબ્સ હેલ્મહોલ્ટ્ઝ ઇક્વેશન કહેવાય, એમનો ઉપયોગ કરેલો છે. તો એમનો આન્સર આવશે B, delta G mixing is equal to zero, જે કેવું છે? ખોટું છે. ખ્યાલ આવ્યો? નેક્સ્ટ, નીચે આપેલા સંયોજનોના એક મોલ જલીય દ્રાવણમાંથી કયું એક સૌથી વધારે ઠાર બિંદુ પ્રદર્શિત કરે છે? જેનો આય ઓછું હોય એનું ઠાર બિંદુ કેવું હોય? વધારે જોવા મળે. તો આય જો જલીય દ્રાવણ પેલાનો આય કેટલા આવશે? આનો તો એક, આનો ત્રણ, એટલે ચાર. બીજામાં સીએલ ટુના બે અને આ એક, પાણીનું તો ન હોય એટલે ત્રણ. આપના અંદર આ એક અને આ એક એટલે બે, બરાબર? આની અંદર તો ખાલી આ એક ઋણ આયન જ મળશે, સોરી, ધન આયન મળશે એટલે એક. ખ્યાલ આવ્યો? એટલે જે તો આન્સર શું આવશે આમની અંદર? આન્સર આવશે C O H two O thrice C L three into three H two. જો આન્સર શું મળશે બેટા એમનો? ડી. ક્લિયર? નેક્સ્ટ જો, નીચે આપેલ મિશ્રણમાંથી કયા એકનું મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ? મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ આપણે જોવાનું છે. હા, ચાલો, તો શું આવશે? આદર્શ વર્તણૂકથી ઋણ વિચલન દર્શાવતા હોય એટલે આપણે ચેક કરવાનું કે આમાંથી ઋણ વિચલન કોણ દર્શાવે, જે મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ બનાવે. એટલે શું આવે? પાણી અને નાઇટ્રિક એસિડ, જે ઋણ વિચલન દર્શાવે છે. એટલે આન્સર આવશે એમનો બી. ક્લિયર? પાણી plus nitric acid. Next, zero point zero four molar H two S O ફોરની normality. બોલો, એકદમ ઇઝી ક્વેશ્ચન છે આ. ઇલેવન્થનો કોન્સેપ્ટ ઉપયોગ કરેલો છે. જો મોલારિટી બરાબર સમપ્રમાણતા ઇન્ટુ તુલ્ય ભાર છેદમાં અણુભાર, તો four point four is equal to normality into forty nine upon ninety eight. Calculation કરો તો બી આન્સર મળી જાય. ફોર્ટી નાઇન ટુ ઝા નાઇન્ટી એટ, તો zero point zero eight normal, answer આવશે એમનો સી. ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કોણ ઉત્તમ અર્ધપારગમ્ય પડદો છે? આ તો એકદમ ડેફિનેટલી વાત છે. સેલોફેન, પાર્ચમેન્ટ પેપર, વનસ્પતિ કોષની દિવાલ કે કોપર ફેરોસાયનાઇડ? તો શું આવે આન્સર એમાં? ડી, કોપર ફેરોસાયનાઇડ, બરાબર. નેક્સ્ટ, સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને પોઈન્ટ પચીસ મોલર યુરિયાના જલીલ દ્રાવણનું અભિસરણ દબાણ શોધવાનું છે. એક જ સૂત્ર pi is equal to C R T, એમનો ઉપયોગ કરી અને આપણે શોધી શકીએ છીએ. પાઈ શોધવાનું છે તો ગણતરી કરીને પણ ચેક કરી શકો, બરાબર. તો અભિસરણ દબાણ pi is equal to W R T upon M V, pi is equal to C R T. તો સીની વેલ્યુ આપેલી છે ઝીરો પોઈન્ટ પચીસ, આર આપી દીધો છે પોઈન્ટ એટી ટુ અને સત્તાવીસ ડિગ્રી સેલ્સિયસ એટલે ત્રણસો. તો શું મળી જાય આપણને આન્સર? સિક્સ પોઈન્ટ ફિફ્ટીન વાતાવરણ, એટલે આન્સર આવશે એમનો સી. ક્લિયર? ખ્યાલ આવ્યો દરેકને? સમજ પડી બેટા? યસ આદિ, અનતિ, અનાદિ, અવંતી, ખબર પડી? ધવલ, હસમુખ, હા, સુરેશભાઈ, પુરબિયા, ચલો ક્લિયર. નેક્સ્ટ, તો પોઈન્ટ સિક્સ પોઈન્ટ ફિફ્ટીન વાતાવરણ. પછી જો નેક્સ્ટ, ક્ષારની દ્રાવણની સાંદ્રતા વધારતા નીચેનામાંથી કઈ ઘટના સાચી બને છે? દ્રાવણ કેવું લીધેલું છે? સવાલ સમજો પહેલા. ક્ષારના દ્રાવણ, ક્ષારનું દ્રાવણ લીધેલું છે, હા, અને એની સાંદ્રતા વધારતા વધારવા જાય એટલે શું થાય? ટૂંકમાં ક્ષારનું પ્રમાણ વધતું જાય તો શું થાય એમના લીધે? વિચારવાનું છે કે કઈ ઘટના સાચી બને. ઉત્કલન બિંદુ વધે, બાષ્પ દબાણ ઘટે, ઉત્કલન બિંદુ ઘટે, બાષ્પ દબાણ વધે, ઠાર બિંદુ ઘટે, બાષ્પ દબાણ વધે, ઠાર બિંદુ ઘટે, બાષ્પ દબાણ છે એ વધે. તો જો શું આવે આન્સર? એ. કેમ ઉત્કલન બિંદુ વધે ને બાષ્પ દબાણ ઘટે? સાંદ્ર તો છે જ દ્રાવણ ઓલરેડી, દ્રાવણ તો છે જ અહીંયા લીધેલું, એમની અંદર પાછું શું કરવામાં આવે છે? ક્ષારના દ્રાવણ, આ ક્ષારયુક્ત દ્રાવણ છે ઓલરેડી. પછી એની સાંદ્રતા પાછી શું કરવાની છે? સાંદ્રતા વધારીએ છીએ. હા, સાંદ્રતા વધારવામાં આવે એટલે નીચેથી વધારે એને ગરમ કરવું પડે, એટલે એમનું બાષ્પ દબાણ પણ શું થાય? ઘટાડો થઈ જાય, એટલે ઉત્કલન બિંદુ વધે અને બાષ્પ દબાણ ઘટે. ચાલો નેક્સ્ટ જો, વાયુ દ્રાવ્ય જ્યારે પ્રવાહી દ્રાવકમાં ઓગાળીને દ્રાવણ બનાવવામાં આવે ત્યારે બાષ્પ દબાણ રાઉલ્ટના નિયમ મુજબ શું હોય? તો કે ભાઈ સર અમને ખબર છે P zero minus P upon P zero is equal to N upon N plus N, સાબિત કરેલું વાક્ય છે, સેન્ટેન્સ છે. હા, એટલે આન્સર આવશે એમનો એ. ક્લિયર? ચલો નેક્સ્ટ, કયા જલીય દ્રાવણનું બાષ્પ દબાણ નિયત તાપમાને સૌથી વધારે હશે? તો ચેક કરો, પોઈન્ટ વન મોલર એનએસીએલ, આઈની વેલ્યુ જોવાની, આઈ આઈના આધારે ખબર પડશે. જો દ્રાવ્યના કણોની સંખ્યા અને દ્રાવ્ય કણોની સંખ્યા અને બાષ્પ દબાણ બંને એકબીજા સાથે સંબંધ દર્શાવે. તો જો જેનું બાષ્પ દબાણ વધુ એમાં સંખ્યા ઓછી. આપણે શું શોધવાનું છે? બાષ્પ દબાણ, એટલે કોનું આવશે? ગ્લુકોઝનું. કેમ? તો કે એમાં એમાં દ્રાવ્ય કણોની સંખ્યા કેટલી હોય? એક. જેના દ્રાવ્યના કણોની સંખ્યા ઓછી, આ ઓછું, તો બાષ્પ દબાણ વધારે, એટલે શું આવે answer? C, zero point one molar glucose. ચાલો, એટલે આન્સર આવશે, સોરી સી નહીં, ડી, ડી આન્સર આવશે, zero point one molar glucose. Next, નિયત તાપમાને નીચે આપેલા આલેખ પરથી નક્કી કરવાનું છે કે કયા વાયુની દ્રાવ્યતા સૌથી ઓછી હશે. જો દ્રાવ્યતા વધારે દબાણના સાથે સમપ્રમાણમાં હોય. અહીંયા જો અહીંયા આપણને ખબર પડે છે કે આ આલેખ ક્યાં જાય છે? ઉપરની તરફ, બરાબર છે. એટલે જો દ્રાવ્યતા ઓછી છે અને દબાણ વધારે છે, એટલે આની દ્રાવ્યતા કેવી થશે? સૌથી ઓછી. એટલે શું આવશે આન્સર? બી, વાયુ એ. ક્લિયર? આવી રીતના આલેખ પરથી દાખલા પૂછાય તો આઈડિયા હોવો જોઈએ આપણને. રાઉલ્ટના નિયમ સાથે કયો વિકલ્પ સુસંગત નથી? દ્રાવ્યનું વિયોજન થાય, મંદનની ઉષ્માનો ફેરફાર શૂન્ય થાય, સુયોજન થતું નથી. દ્રાવ્યનું કદ, દ્રાવકનું કદ પ્લસ પ્રવાહી દ્રાવ્યનું કદ is equal to દ્રાવણનું કદ. ચાલો, શું આવશે જવાબ આની અંદર? રાઉલ્ટના નિયમથી કયો વિકલ્પ સુસંગત નથી? એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે, આપો આન્સર વિચારીને. કયો વિકલ્પ સુસંગત નથી બોલો? વિયોજન થાય, ઉષ્માનો ફેરફાર શૂન્ય થાય, સુયોજન થતું નથી કે કદ, પ્રવાહી દ્રાવકનું કદ અને દ્રાવ્યનું કદ is equal to દ્રાવણનું કદ. તો જો શું થાય? દ્રાવણમાં દ્રાવ્યનું વિયોજન થાય છે, એવી કઈ વાત એમણે કરી જ નથી રાઉલ્ટે પોતાના નિયમમાં, બરાબર? એટલે આન્સર શું આવશે? એ આવશે. વિયોજન નથી થતું, હકીકતમાં દ્રાવણ બને છે. ચાલો નેક્સ્ટ, પ્રોટોન પોલિમર જેવા પદાર્થોના અણુભાર મેળવવા માટે કયો સંખ્યાત્મક ગુણધર્મ વધારે ઉપયોગ થાય? એકદમ સિમ્પલ, અભિસરણ દબાણ એમનો ઉપયોગ કરવામાં આવે. આ તો એનસીઈઆરટીનું સેન્ટેન્સ જ છે, બરાબર? એટલે શું આવશે આન્સર? એ, અભિસરણ દબાણ. વન પોઈન્ટ ઝીરો ઝીરો મોલલ જલીય દ્રાવણના દ્રાવ્યના મોલ અંશ શોધો. સિમ્પલ, એકદમ જ તે જલીય દ્રાવણમાં દ્રાવ્યના મોલ અંશ શોધવાના છે. વજન નક્કી કરી લ્યો, મોલ શોધી લ્યો, એના આધારે શું મળી જાય? મોલ અંશ મળી જાય. તો જો દ્રાવણ one point zero zero molal જલીય, એનો મતલબ એક મોલ, તો દ્રાવણમાં પાણીનું વજન એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ, તો મોલ કેટલા મળી જાય? પંચાવન પોઈન્ટ પંચાવન મોલ, બરાબર? તો X two is equal to N two upon N one plus N two, one upon one plus fifty five point fifty five કરશો એટલે આન્સર શું મળી જાય આપણને? Zero point zero one seven seven, એટલે આન્સર આવશે એમનો બી. ખ્યાલ આવ્યો? ચાલો, તો આ રીતના શોધી શકીએ. કયું મિશ્રણ બિન આદર્શ દ્રાવણ છે? તો એમના અંદર આન્સર આવશે ક્લોરોફોર્મ અને એસિટોન. ડાયરેક્ટ એનસીઈઆરટીમાંથી આવેલો ક્વેશ્ચન્સ. ચાલો, ખ્યાલ આવ્યો દરેકને? Okay guys, thank you for Lipi Learning Hub. Okay, bye everyone, take care, bye, thank you બેટા.